હું ખરેખર એવું માનું છું કે ram mokariya જે છે એ રીઢા રાજકારણી નથી. રીઢો રાજકારણી હોય તો આવી કબૂલાત ન કરે, બરાબર?
ના ના કરે.
પૈસા કોણ નથી આપતું? સવાલ એવું છે કે હવે પ્રશ્ન એવો થશે કે તો જે લોકો સરકારમાં બેઠા છે અથવા જેમની સરકાર છે એ લોકો પણ પૈસા આપે છે. એ લોકો પણ પૈસા આપે છે. પૈસા વગર કોઈ કામ થતું નથી. કોઈ ભારતીય જનતા પાર્ટીનો નેતા એવું છાતી ઠોકીને ન કહી શકે કે હું જે ઉદ્યોગ ચલાવું છું, જે મારો ધંધો છે, એમાં હું પૈસા નથી આપતો.
તો સરકારની ઉપર સરકારી અધિકારીઓ વધારે હાવી છે.
હા, હવે એના ઉપર જ આવું છે કે આ જે ઘટના આપણે રાજકોટ કાંડનું મૂળ શોધવું છે, મૂળ શોધવું, ભાઈ મૂળ નથી શોધવાનું, મૂળ ભ્રષ્ટાચાર જ છે. બધા મિલકે લૂંટો બાટકે ખાઓ એના જેવી તમે સ્થિતિ નિર્માણ કરી છે. જેને ધંધો કરવો છે એને કાયદેસર મંજૂરી મળતી જ નથી. એટલી બધી મંજૂરીમાં તમે અટવાયા કરો છો. આપણે નરેન્દ્રભાઈ સિંગલ વિન્ડો, પારદર્શક સરકારની વાત કરે છે, બધું કાગળ ઉપર જ છે, વાસ્તવમાં એવું કંઈ થતું નથી. ટીઆરપી ગેમ ઝોન લઈ લો, હરણી બોટકાંડ લઈ લો કે તક્ષશિલા જોઈ લો, તો એ થવા પાછળનું કારણ ભ્રષ્ટાચાર છે. કારણ કે મંજૂરી આપવામાં જે કંઈ થાય છે, જે માણસ પૈસા આપે છે, જો નિયમ બધા જ પાળવા છે મારે એક વેપારી તરીકે કે ઉદ્યોગપતિ તરીકે, તો હું પૈસા શેને આપું તમને? અને બીજો ભાગ એવો પણ છે કે બધા નિયમો પાળ્યા પછી પણ પૈસા તો આપવા જ પડે છે.